Vadali તાલુકાના માલપુરથી ડોભાડાના નવીન રોડનું ખાતમુહૂર્ત. વડાલી તાલુકા ધરોઈ હાઈવે રોડ ઉપર આવેલ માલપુર ગામથી ડોભાડા સુધીના નવા આરસીસી રોડનું ખાતમુહૂર્ત આજે રમણલાલ વોરાની ઉપસ્થિતિમાં યોજાયું. સરકાર તરફથી 5 કરોડ 63 લાખના ખર્ચે આ માર્ગ નિર્માણ થવાનું છે. કાર્યક્રમમાં Sabarkantha જિલ્લાના પ્રમુખ કનુભાઈ પટેલ, કખ્તસિંહજી હડિયોલ, ચેતનાબેન, રવિન્દ્રભાઈ બારોટ, જિલ્લા પંચાયત સભ્ય કાંતિભાઈ, ખુશાલસિંહ બાપુ, ગિરીશભાઈ બ્રહ્મભટ્ટ અને સંજય દેસાઈ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ડોભાડા ગ્રામજનો લાંબા સમયથી આ માર્ગની માંગ કરી રહ્યા હતા. ડોભાડાના નરેન્દ્રસિંહ વાઘેલાના અથાગ પ્રયત્નોથી આ માર્ગ નિર્માણનું સ્વપ્ન સાકાર થયું છે. કાર્યક્રમ દરમિયાન રોડ સાઇડ પર વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. માલપુર તથા ડોભાડા ગામના રહેવાસીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
બોલો શ્રી ઉમાપતિ મહાદેવ કી જય, અંબે માત કી જય, નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ. ભદ્રમ કર્ણેભિઃ શૃણુયા, પોચ પોચ સાવા મારી દેજો બાપ સાહેબ. ભદ્રમ કર્ણેભિઃ શૃણુયામ દેવા, ભદ્રમ પશ્યેમાક્ષભિર્યજત્રાઃ. બસ બસ. પોચ જનમ સમુદ્રવસને દેવી પર્વતસ્તનમંડલે વિષ્ણુપત્ની નમસ્તુભ્યં પાદસ્પર્શ ક્ષમસ્વ મે વસુંધરાય નમો નમઃ. પૃથ્વી ત્વયા કૃતા લોકા દેવી ત્વં દૃશ્વાતા ત્વં ચ ધારય મામ દેવીં પવિત્રમ કુરુ ચાસનમ વસુંધરાય નમો નમઃ. એ ફૂલ લઈ આપને અખિયા ડાળી દેવાનું. નેત્રોદક સ્પર્શ.